નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પાટણ દ્વારા મળતી માહિતી અનુસાર આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી 2 ઓગસ્ટ 2025 શનિવારના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો આપવાના છે. તો આ દિવસે પાટણ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, દરેક તાલુકાએ તાલુકા મથકે કાર્યક્રમ, દરેક ગામે ગ્રામ પંચાયતમાં કાર્યક્રમ તથા પાટણ જિલ્લા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સમોડા ગણવાડા તાલુકો સિદ્ધપુર ખાતે આયોજિત થવાનો હોવાથી હું ચોધરી કામરાજભાઈ દલજીભાઈ આ કાર્યક્રમમાં સવારે 10 વાગે હાજર રહીશ અને આપ સર્વે ખેડૂત મિત્રોને જે તે કક્ષાએ હાજર રહેવા આમંત્રિત કરું છું. સૌ ભેગા મળીને આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીશ્રી દ્વારા મળતી માહિતીનું માર્ગદર્શન લઈશું. આભાર.